નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલ તાલુકાના નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા શિવરાજપુર આદિવાસી આશ્રમ શાળામાં ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ તિથિ ભોજન અને ચોકલેટ વિતરણ સાથે ઉજવાયો. આ પ્રસંગે વિશેષ અતિથિ તરીકે પંચમહાલ જિલ્લા ભાજપ મહિલા મોરચાના ઉપપ્રમુખ તથા જિલ્લા પંચાયત સભ્ય મીનાબેન ઠાકોર હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં નરેન્દ્ર મોદી વિચાર મંચના જિલ્લા અને તાલુકા સ્તરના હોદ્દેદારો, હાલોલ તાલુકા પંચાયતના સભ્યો, વિવિધ ગામોના સરપંચો તથા શાળાના આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. નરેન્દ્ર મોદી વિચાર મંચ હાલોલ તાલુકાના પ્રમુખ સુરેશભાઈ પરમાર અને મહિલા મોરચા પ્રમુખ અલકાબેન પરમારના માર્ગદર્શન હેઠળ સમગ્ર ટીમના સહકારથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો. મનોમંથન ન્યૂઝ, ભરત રાઠવા, પાવાગઢ.
દાતાઓ આવે છે બાળકોને જન્મદિન પ્રસંગે જમવાના. મોટાભાગે લોકો હાલોલમાં એમના છોકરા છોકરીની બર્થડે નથી કરતા, અહીં વારંવાર અહીં આવે છે. પછી એવા વડોદરાથી દાતાઓ આવે છે, એક ઓસ્ટ્રેલિયાની બેન પણ અહીં ગાડી આવીને બાળકોને ચોપડા બધું.